લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. તો આજનું ટ્રાફિક તમે જોઈ શકો કેટલું છે તે. રોજ કરતાં આજે ખૂબ ઓછું ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. તો આજના લાઈવ દર્શન સૌ પ્રથમ તો મિત્રો આપણે અહીંયાથી કાળ ભૈરવ દર્શન કરાવશું, પછી અહીંયાથી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે કાળ ભૈરવ મંદિર. તો આજના કાળ ભૈરવ મંદિરના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
જાઓ ભૂગો હાલો હું આવું.
ચાલો મિત્રો, તો અહીંયાથી ગાંધી મંદિરે જઈશું, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે દર્શન કરાવીશું. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન
મને યાદ આવે કે હું મારો
ઝડપથી બધા મિત્રો જોડે જાય છે. તો મિત્રો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો. મંજુ ગોહિલ બાપા સીતારામ, અજયભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન બધા મિત્રો બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. કાંતિલાલ બાપા સીતારામભાઈ, કાંતિભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો.
ઊભો એને ભાઈ. હાલે
પુષ્પરાજસિંહ જાડેજા બાપા સીતારામભાઈ.
ભલે ને પાણી લેવા
તો આજના લાઈવ દર્શન ભાઈ
તો સામે મંદિરે પાડે ચાલો.
જોઈ શકો છો. અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. અહીંથી બહારથી લઈ લેજો, અહીંથી બહારથી લઈ લેજો, અંદરથી ના પડશે, આ બાજુ બહારથી. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો આગળ જઈએ અને સમાધિ મંદિર, ધ્યાન મંદિર બંનેના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો સમા
નથી ટાટકે હો આવડા પણ.
સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો તો ધીમે ધીમે ઉપર જઈશું મિત્રો અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
રમેશભાઈ ભાલિયા, બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિર આજના લાઈવ દર્શન જોઈ શકો છો કે સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. અને મંદિર પણ અહીંથી જોશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. શૈલેષભાઈ યાદવ, બાપા સીતારામભાઈ, જય બાપા સીતારામ, જય ગુરુ સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો સમાધિ મંદિરના. અને નવા મિત્રો હોય એમને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો.
આમાંથી આમાંથી કર નાખ. આ બાજુ એક્સેપ્ટ કર.
શૈલેષભાઈ, બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના સીતારામ. હસમુખભાઈ કાતરિયા, બાપા સીતારામભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો સામે ધ્યાન મંદિર જોઈ શકો, ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. શૈલેષભાઈ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે ભાઈ. શૈલેષભાઈ, જય બજરંગદાસ બાપા. તો આજના લાઈવ દર્શન મિત્રો. પિન્ટુભાઈ પરમાર, બાપા સીતારામભાઈ. તો મિત્રો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અને નવા મિત્રો હોય એમને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના તો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ.
અહીંયા બેસતા ઓલો કવો છે એ લોકો હતો એ.
તો મિત્રો જોઈ શકો અત્યારે આપણે વર્લ્ડમાં આવી ગયા છે અને આ વર્લ્ડમાં ધ્યાનથી જોશો તો બાપાના દર્શન થશે. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ધીરજભાઈ Radhe Radhe, બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
મને તો દરરોજ દેખાય જ્યારે આવું ત્યારે હા, પેલા ગોતવા જ હમણાં મળી જાય તમને.
સવારે આપણે સાત ને પંદરે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો.
બાપાને દે.
આ બા પીળો હાર છે ચડાવ્યો.
આવી આવો બાજુમાં જાઓ,
પીળો હાર જો આવી ચડાવ્યો.
હા,
પછી ઓલા બે લાલ લીટા કરેલા છે, દેખાય.
લાલ લીટા
હરેશભાઈ બાપા સીતારામભાઈ.
બાજુમાં જાઓ, આવી આવો, દેખાય.
મને દેખાય નહીં.
આ જો બે લાલ લીટા જો રહ્યા.
હા, માળા ચડાવી ઓલી
હા,
એની બાજુ બે લીટા છે લાલ
હા, જો એમાં બજરંગદાસ બાપાનું મોઢું જ દેખાય આમ.
દેખાય.
મને નથી દેખાતું બેટા, ઓલા લીટા.
તો ફરી નવા મિત્રોને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. હરેશભાઈ બાપા સીતારામ. તો આ મંદિર અહીંથી જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અને આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ આજના લાઈવ દર્શન. ખોડલધામ તરસરા બાપા સીતારામભાઈ. તો મિત્રો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે સાત ને પંદરે અથવા તો દસે લાઈવમાં મળીશું. તો લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.